તો નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, બાપા સીતારામ. મિત્રો, આજે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના કેટલાક ગામડાઓમાં સારો એવો વરસાદ જોવા મળ્યો હતો. આમ જોઈએ તો છેલ્લા અઠવાડિયુંથી બપોર પછીના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદ સતત જોવા મળતો હોય છે, પરંતુ આજે પણ સારો એવો વરસાદ જોવા મળ્યો હતો. વાત કરીએ મહુવા તાલુકાના ગામડા વિશે, તો એમાં પણ ખાસ કરીને બગદાણા, બોડલા, ગુંદરણા, સાલોલી, માલપરા તેમજ ખૂટવડા, આ બધા બગદાણા ધામની આજુબાજુના જે ગામડાઓ આવેલા છે એમાં સારો એવો વરસાદ જોવા મળ્યો હતો. જોકે આ વર્ષે આમ કહીએ તો ચોમાસાનો સારો એવો યોગ્ય વરસાદ અત્યારે પડી ચૂક્યો છે. અમુક અમુક વાડી વિસ્તારોમાં કૂવાઓ પણ ભરાઈ ગયા છે અને કૂવાઓમાંથી વેત્યાણ પાણી થઈ ગયું છે, એટલે ખેડૂતોમાં પણ સારી એવી આનંદની લાગણી જોવા મળી રહી છે. ઉનાળા સુધી પાણી ટકી શકે એવું પાણી અત્યારના માહોલ પ્રમાણે જોવા મળી રહ્યું છે. હજુ પણ આગલા દિવસોમાં વરસાદ સારો એવો જોવા મળે તેવી પણ હવામાન નિષ્ણાંતોએ આગાહી કરી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે અત્યારે આવો સારો એવો વરસાદ પડી રહ્યો છે અને હવે ફરી મળીશું નવા વિડીયોમાં.